ટેક્સટાઈલ અને હિરાનગરી ગણાતા સુરતમાં છેતરપિંડીના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે એકાઉન્ટન્ટ સાથે પંચોતેર લાખ બાણું હજાર ત્રણસોની છેતરપિંડી કરવામાં આવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે આરોપીએ રોકડ રકમ ક્રેડિટ કાર્ડ સ્વાઇપિંગ અને બેંક ટ્રાન્સફર દ્વારા પૈસા મેળવીને વ્યાજબી ઉપયોગ કરવાને બદલે પોતાના કામમાં વાપરી નાખ્યા હતા આ બનાવમાં પોલીસે આરોપીને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે કતારગામ ખાતે રહેતા ફરિયાદી ભાવિક બિપિન કુમાર ઝાટકિયા એકાઉન્ટન્ટ તરીકે કામ કરે છે તેની સાથે આરોપી ઓમ જયંતિભાઈ પ્રજાપતિ ઓળખ વધાર્યા બાદ તેને શેરબજાર ક્રિપ્ટો કરન્સી અને જમીનમાં રોકાણના વાહને પૈસા આપવાની સલાહ આપી આરોપી ફરિયાદી પાસેથી ત્રીસ લાખ રોકડા રૂપિયાની સાથે ક્રેડિટ કાર્ડ સ્વાઇપિંગ અને બેંક ટ્રાન્સફર દ્વારા વધુ રકમ મેળવી જે કુલ પંચોતેર લાખ બાણું હજાર ત્રણસો થાય છે આરોપીએ આ રકમનો કોઈ પણ પ્રોજેક્ટમાં ઉપયોગ કર્યો નહીં અને પોતે જ વાપરી નાખ્યા ફરિયાદીએ જ્યારે પેમેન્ટની માગણી કરી ત્યારે આરોપીએ બહાનેબાજી કરી હતી આ મામલે ફરિયાદી દ્વારા ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધવામાં આવી જેમાં આર્થિક ગુના નિવારણ શાખાને તપાસ સોંપવામાં આવી ઇકોસેલની ટીમે તપાસ શરૂ કરીને આરોપી

અને એ બંને સાથે હતા એ દરમિયાન એકબીજા સાથે પરિચય થયો મિત્રતા થઈ અને ફરિયાદીને આરોપી ઉપર પૂરેપૂરો વિશ્વાસ આવી જતા આરોપી એ એવી વિશ્વાસમાં લઈ અને એવી લાલચ આપેલી કે તમે અમોને પૈસા આપો તો એ પૈસા અમે શેરબજારમાં અને અન્ય જગ્યાઓ કે જ્યાંથી સારું એવું વળતર મળે છે ત્યાં અમે રોકાણ કરીને તમને વળતર તરીકે સારો એક ફાયદો કરાવી આપશું તેવી રીતે વિશ્વાસમાં લઈ આરોપીએ ફરીદી પાસેથી આશરે પંચોતેર લાખ રૂપિયા જેટલી રકમ મેળવી લઈ અને ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસઘાત કરી અને તેમને કોઈ પણ પ્રકારના પૈસા પરત ન આપી પૈસા પોતે અન્ય જગ્યાએ પોતાની વાપરી નાખેલા તે અનુસંધાને ગુનો દાખલ થતા આરોપીને આજરોજ રોજ અટક કરવામાં આવેલ છે અને તેની ધોરણસરની પૂછપરછ કરી અને તેના રિમાન્ડ ચાલુ છે